કેન્દ્રીય શ્રમ અને રોજગાર મંત્રી ડૉ.મનસુખ માંડવિયાની અધ્યક્ષતામાં આજે ધોરાજી તાલુકાના મોટી મારડ ગામ ખાતે સેવા સેતુ મેડિકલ ચેકઅપ કેમ્પ તેમજ વિવિધ વિકાસ કાર્યોના લોકાર્પણ ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયા હતા. સહેજ સેવા સેતુના વિવિધ લાભાર્થીઓને યોજનાકીય સહાય, હુકમો તેમજ લાભોનું વિતરણ કરવામાં આવ્યું હતું. સેવા સેતુ કાર્યક્રમમાં વિવિધ 13 વિભાગોની 55 જેટલી સેવાઓ ઉપલબ્ધ કરાવવામાં આવી હતી. સાથે જ 3500 વૃક્ષોના વાવેતરનું આયોજન પણ કરવામાં આવ્યું હતું.
300થી વધારે લોકોએ વિવિધ યોજનાઓના લાભ લીધા, પોતાના ફોર્મ ભર્યા, જેનાથી ગામડામાં વસતા નાના, ગરીબ અને મધ્યમ વર્ગ અને કિસાનોને પોતાની સરકારી કામકાજમાં સુવિધા થાય, સરળતા રહે. તાલુકા અને જિલ્લા કક્ષા સુધી એમને પોતાનો સમય બગાડીને જવું ન પડે. સાથે સાથે મોટી મારડ ગામની અંદર દાતાઓ દ્વારા 7500થી વધારે વૃક્ષ રોપણનો સંકલ્પનો પ્રારંભ કરવામાં આવ્યો છે.